લાગે છે ને એકદમ બજાર જેવી જ પાવભાજી? તો ચાલો હવે આપણે જાણીએ કે આ બજાર જેવી પાવભાજી ઘરે કઈ રીતે બનાવવી અને આવો જ કલર ઘરે કઈ રીતે લાવવો. તો એના માટે વિડીયો પૂરેપૂરો જોઈ લેજો અને પસંદ આવે તો લાઈક કરી સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે વધુ સમય ન બગાડતા પાવભાજીની રેસીપી આપણે જાણી લઈએ. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? પાવભાજી બનાવવા માટે મેં થોડાક શાકભાજી લઈ લીધા છે અને તેમાં મેં લીલા વટાણા, પત્તાકોબી, ફૂલકોબી, એક નંગ બટાકું, બે રીંગણ અને એક બીટ લઈ લીધું છે. બીટ તમે ખાસ ઉમેરજો અને બીટ ઉમેરવાથી જ આપણી પાવભાજીનો કલર એકદમ બજાર જેવો આવશે અને સ્વાદમાં પણ કંઈ ફરક નહીં પડે. અને આ શાકભાજી તમે ઓછા કે વધારે કોઈ પણ ઉમેરી શકો છો, તેમાં કોઈ વાંધો નથી આવતો. તમે હવે કુકર લઈ લીધું છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, સાથે લીલા વટાણા ઉમેરી દેશું, આ રીંગણ પણ ઉમેરી દેશું, કોબી અને ફૂલકોબી બધું આપણે આવી રીતે ઉમેરી દેશું. આ બફાઈ જશે તરત જ. અને બટેટું પણ લઈ લીધું છે, તમે આને છાલ ઉતારીને પણ ઉમેરી શકો છો. અને બીટ આવી રીતે લઈ લીધું છે, તેને આપણે આવી રીતે ભાગ છે તે હટાવી દેશું. અને તમે જોઈ શકો છો કે બીટનો કલર પણ એકદમ સરસ છે. તો બીટના આપણે નાના પીસ કરી લેશું, કારણ કે બીટને બફાતા વાર લાગે છે. એટલે હવે આ ઉમેરી અને આપણે આમાં પાણી ઉમેરશું અને આ જ પાણી આપણે પાછું શાકમાં પણ ઉમેરશું, આને આપણે ફેંકી નહીં દઈએ. તો ઢાંકણ બંધ કરી અને હવે આપણે 2થી 3 વિસલ કરી લઈએ. ત્યાં સુધી આમાં આપણે વઘારની તૈયારી કરીએ. તેના માટે મેં ટામેટાં લઈ લીધા છે, એક નંગ લીલી ડુંગળી લઈ લીધી છે. હવે આપણે ડુંગળીને ઝીણી સુધારી લેવાની છે અને ટમેટાને સરસ ખમણી લેશું, એટલે કે પીસી લેશું. અને મેં અત્યારે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને એકલું તેલ જ ગરમ કરવા માટે રાખ્યું છે. તમે તેલ અને બટર બંને સાથે પણ ઉમેરી શકો અને બટરની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. ને હવે આપણે જીરું અને હિંગનો વઘાર કરીશું. જીરું સંતળાઈ જાય એટલે આપણે આ ઝીણી સુધારેલી ડુંગળી આમાં ઉમેરી દેવાની છે. સાથે આપણે આવી રીતે આ લસણને પણ આવી રીતે ઝીણું પીસી અને ઉમેરી દેવાનું છે. આદુને મેં આવી રીતે ખમણી અને લઈ લીધું છે, તે પણ આપણે ઉમેરી દઈશું. સાથે આવી રીતે મોટી જે શિમલા મિર્ચ આવે છે, કેપ્સિકમ, તે લઈ લીધા છે, તેને પણ આપણે ઉમેરી દઈશું. તમે આના પીસ તમારી પસંદ પ્રમાણે કરી શકો છો. હવે આપણે બધું બરાબર સાંતળશું. મરચાં પણ એકદમ સરસ ચડી જાય અને ડુંગળી પણ સરસ સંતળાઈ જાય.
આને સાંતળતા વધુ વાર નથી લાગતી. આ 5થી 7 મિનિટમાં જ ધીમા ગેસે એકદમ સરસ તૈયાર થઈ જાય છે. અને આને આપણે વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહીશું. અને હવે આ મરચાં અને ડુંગળી સંતળાય છે ત્યાં સુધીમાં આપણે ટમેટાને પણ ઝીણા પીસી લેવાના છે. તો આપણે આને ઢાંકી અને ચડવા દઈએ અને ત્યાં સુધીમાં હું ટમેટાં પીસી અને તૈયાર કરી લઉં છું, એટલે આપણો સમય બચી જાય. અને આવી રીતે આપણે એક પછી એક સાથે સાથે બનાવતા જઈએ તો આ ઓછા સમયમાં એકદમ તરત જ બની અને તૈયાર થઈ જાય છે. અને સાઈડમાં આપણા શાકભાજી પણ સરસ બફાઈ રહ્યા છે. મરચાં સરસ ચડી ગયા છે, તો હવે આમાં મસાલા કરીએ. મસાલામાં લાલ મરચું પાવડર, તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. થોડીક હળદર ઉમેરી દીધી છે અને એક મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું. અને સાથે મેં થોડોક પાઉંભાજીનો મસાલો લઈ લીધો છે. તમે આ કોઈ પણનો મસાલો ઉમેરી શકો છો અને ઓછો કે વધારે પણ ઉમેરી શકો છો, તે તમારી પસંદ ઉપર આધાર છે. હવે આપણે ઝીણા પીસેલા ટમેટાને ઉમેરી દેવાના છે, જેથી આપણા મસાલા બળી પણ ન જાય. અને પીસવાની જગ્યાએ તમે આ ટમેટાને ઝીણા કટ કરીને પણ ઉમેરી શકો છો, પણ આવી રીતે ઝીણા પીસીને ઉમેરવાથી એકદમ સરસ તરત જ ચડી જાય છે અને વધુ વાર નથી લાગતી. અને હવે આપણા શાકભાજી ચડી ગયા છે, તો મેં એમાંથી આવી રીતે પાણી કાઢી લીધું છે અને આ પાણી હવે આમાં ઉમેરી દઉં છું. અને પછી આપણે શાકભાજીનો છુંદો પણ કરી લેશું. હવે આપણે આને ઢાંકી અને ઉકળવા દેશું. જેટલા પાણીની જરૂર હોય તેટલું જ આપણે ઉમેરવાનું. અને સાથે હવે આપણે શાકભાજીને પણ સરસ છુંદો કરી લેવાનો છે. અને તમે આને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો અને આવી રીતે પણ આ તરત એકદમ થઈ જાય છે. તો હું આવી રીતે સરસ છુંદો કરી લઉં છું. અને સાઈડમાં સરસ આપણો બધું મસાલો પણ ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં આપણો તૈયાર કરેલો શાકભાજીનો છુંદો ઉમેરી દેવાનો છે. અને આમ તો આ ભાજી બનાવવી ઘરે પણ સાવ સહેલી હોય છે, પણ બધાનો એક જ પ્રશ્ન હોય છે કે બજાર જેવો કલર નથી આવતો. તમે હમણાં થોડી જ વારમાં આ ભાજી જોઈ શકશો કે કેટલો સરસ આમાં કલર આવ્યો છે. અને આમ પણ તમને ભાજી જોઈને ખ્યાલ આવી જ ગયો હશે. અને હજી પણ આપણે આને મેશ કરવાનું છે. અને ધીમા ગેસે જેટલી સરસ તમે આને પકાવશો તેટલો જ આમાં સ્વાદ એકદમ સરસ આવશે. તો આપણે આવી રીતે મેશ કરતું લેવાનું છે અને આને 8થી 10 મિનિટ માટે ધીમા ગેસ ઉપર પકાવશું.
તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. અને હવે વચ્ચે આપણે આમાં આવી રીતે લીંબુનો રસ અને લીલા ધાણા પણ ઉમેરી દેવાના છે. તો મેં આવી રીતે આ એક લીંબુનો રસ લઈ લીધો છે અને પણ આપણે ઉમેરી દઈશું. હવે આપણે આને એક વખત મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયું છે અને 2-4 મિનિટ પછી તમે જોઈ શકો છો. ને હવે આમાં હું લીલા ધાણા ઉમેરી દઉં છું. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. ને તો હવે આમાં હું જે ઘરનું માખણ હોય છે તે ઉમેરી રહી છું. તમે આમાં બટર પણ ઉમેરી શકો છો, આનાથી પણ આમાં સાઈન એકદમ સરસ આવશે. તો હવે આપણે બ્રેડ શેકી અને આપણી ભાજીને ગરમ ગરમ પરોસીએ. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.